નમસ્કાર દર્શક મિત્રો, જન ભારત ન્યૂઝમાં તમારું હાર્દિક સ્વાગત છે. હું છું મંસૂરી શેરબાનુ. વાઘોડિયા તાલુકા સેવા સદન ખાતે વૃક્ષારોપણ કરવામાં આવ્યું. સરકારશ્રીની ગાઈડલાઈન મુજબ એક પેડ માં કે નામ ઝુંબેશ અંતર્ગત વાઘોડિયા મામલતદાર હિતેન્દ્ર ગોહિલ દ્વારા વૃક્ષારોપણ કરવામાં આવ્યું. વાઘોડિયા મામલતદાર, નાયબ મામલતદાર, તાલુકા સેવા સદન સ્ટાફ, વકીલ મંડળ તેમજ શાળાના શિક્ષકોએ વૃક્ષારોપણનો લાભ લીધો હતો. ફોરેસ્ટ ખાતાના આરએફઓ ચંદ્રિકાબેન અને તેમનો સ્ટાફ પણ હાજર રહ્યો હતો. તાલુકા સેવા સદનમાં કમ્પાઉન્ડમાં 200 જેટલા વૃક્ષોનું વૃક્ષારોપણ કરવામાં આવ્યું. ઇન્ડસ્ટ્રીયલ વિસ્તારોમાં પ્લાસ્ટિક ઉત્પાદનને લીધે પ્રદૂષણ થતું અટકાવવા માટે વૃક્ષોનું જતન કરવું ખૂબ જ જરૂરી છે. પ્રદૂષણ ન થાય, પ્રદૂષણ ન વધે તેને લઈને વૃક્ષો વધુમાં વધુ વાવવા જોઈએ. Bureau report, Mukesh Parmar.
પાછા આવતા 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 ફટાફટ.
હું પાછળ છું.
પાછળ ખસો. હજી પાછળ આવતો. થઈ ગયું.
ભાઈ, સબ રજિસ્ટ્રાર કઈ ગયા? જા તો બોલાય તો બેટા, જા ફટાફટ આવો કે બરાબર. અમે જુઓ.
ત્યાં ખોટું, ત્યાં બી.
નહીં, તમારામાં આવી જશે.
મારા સાદા ફોટા પર તો.
આ ઝાડનું નામ ચંદ્રિકાબેન આપવાનું છે આપણે.
આ તો સાહેબ આપનું કહેવાય હો.
ભાઈ, આ ઝાડનું નામ ચંદ્રિકાબેન રાખવાનું છે. કોઈને વાંધો છે?
હું કરી દઉં. અને આ રીતે પગથી દબાવવાનો ભાઈ, જેટલા રોપા રોપો ને બધાને. હા, હાથથી નહીં, પગથી.
એક પેડ મા કે નામ, આ અંતર્ગત મામલતદાર કચેરી વાઘોડિયા ખાતે મામલતદાર શ્રી વાઘોડિયા, શિક્ષકગણ, વાઘોડિયા વકીલ મંડળના વકીલશ્રીઓ તેમજ તમામ મામલત કચેરીના સ્ટાફ સાથે મળીને આજે એક પેડ મા કે નામ એ અંતર્ગત મામલતદાર કચેરી ખાતે વૃક્ષારોપણનું આયોજન કરવામાં આવ્યું છે.
છે કે એક વૃક્ષ દરેક વ્યક્તિ દર વર્ષે એક વૃક્ષ વાવવું જ જોઈએ, જેનાથી ઓક્સિજન, વરસાદ, આ બધાથી આપણને રાહત થાય છે. આ સ્લોગનને અનુસરીને ગઈકાલના રોજ અમને જે સૂચના મળી છે કે આપણે પણ એક કચેરીમાં કે કોઈ અન્ય જગ્યાએ એક વૃક્ષ મા કે નામનો એક પ્રોગ્રામ કરીએ, જેના કારણે અમારા વાઘોડિયા તાલુકા સેવા સદનમાં મારા વકીલ મિત્રો, મારા શિક્ષક મિત્રો, મારા ફોરેસ્ટ ડિપાર્ટમેન્ટના મિત્રો, મારો સ્ટાફ, અમે બધા ભેગા થઈ એક વૃક્ષ મા કે નામનો એ જે પ્રોગ્રામ બનાવી એ કર્યો છે. અને દરેક જગ્યાએ અમે દરેક લોકોને એક અપીલ કરીએ છીએ કે દરેક જણ પોતાના આંગણામાં યા પોતાના ખેતરમાં
એક પેડ મા કે નામ, આ અંતર્ગત મામલતદાર કચેરી વાઘોડિયા ખાતે મામલતદાર શ્રી વાઘોડિયા, શિક્ષકગણ, વાઘોડિયા વકીલ મંડળના વકીલશ્રીઓ તેમજ તમામ મામલત કચેરીના સ્ટાફ સાથે મળીને આજે એક પેડ મા કે નામ એ અંતર્ગત મામલતદાર કચેરી ખાતે વૃક્ષારોપણનું આયોજન કરવામાં આવ્યું છે.
આ ઝાડનું નામ ચંદ્રિકાબેન આપવાનું છે આપણે.
આ તો સાહેબ આપનું કહેવાય હો.
ભાઈ, આ ઝાડનું નામ ચંદ્રિકાબેન રાખવાનું છે, કોઈને વાંધો છે?
હું કરી દઉં. અને આ રીતે પગથી દબાવવાનો ભાઈ, જેટલા રોપા રોપો ને બધાને. હા, હાથથી નહીં, પગથી.
આજ રોજ મામલતદાર કચેરી ખાતે વડાપ્રધાન શ્રી નરેન્દ્ર મોદી સાહેબના સ્લોગન એક પેડ મા કે નામ, આ અંતર્ગત મામલતદાર કચેરી વાઘોડિયા ખાતે મામલતદાર શ્રી વાઘોડિયા, શિક્ષકગણ, વાઘોડિયા વકીલ મંડળના વકીલશ્રીઓ તેમજ તમામ મામલત કચેરીના સ્ટાફ સાથે મળીને આજે આ જે એક પેડ મા કે નામ એ અંતર્ગત મામલતદાર કચેરી ખાતે વૃક્ષારોપણનું આયોજન કરવામાં આવ્યું છે. અને સાથે સાથે જે પણ વૃક્ષ રોપીએ એ વૃક્ષની સારી રીતે માવજત કરાય અને સારી રીતે માવજત કરી તેને સારું એ કરાય. બીજું કે વૃક્ષારોપણનો મતલબ એ છે કે આપણું વાતાવરણ સારું રહે, આપણને સ્વચ્છ ઓક્સિજન મળે અને જે પણ આપણી શારીરિક બીમારીઓ છે એનો પણ નિકાલ થાય, એટલા હેતુસર આ.